એપ્પા એપ્પા, મને દસ રૂપિયા આપો, મારે નિશાળે જાવું હે. એપ્પા એપ્પા,
એટલે એ હું આ તેને હુકામ મગજની આણા.
થુ થુ થુ. મા મામાની આમ આપવા જાય ને એટલે નકરા ભાત ભાત જ કરે હે. એ દાદી, એ દાદી,
એ હું થયું?
એ મને દસ રૂપિયા આપો.
એ મારી ભાઈ રખતા પપ્પા પાસે લઈ લે.
એ ઉઠતા નથી, નકરા ભાત ભાત જ કરે હે.
હે લે ભૂલિયા, છોકરા દસ રૂપિયા દ્યા.
હા.
એટલે પણ હુકામ આણી કાઢો.
લે મુનિયા, શું આવું પાદે? લે ત્યાં હું ખાધું તું?
આ મારા હારા ની નતો ગયો બા, મારા હારા ઠેકીને કુકડો ખવડાવી દીધો હોયમાં.
હા, આ તારા અને તું એવો હો, તારે નો ખવાય લે. તને ખબર હે કે મારે એસિડિટી હે, નકર પૈસું પાદે દાય કરે હે, ખબર હે લે?
હા તા ખવાઈ ગયો બા, પણ સુગંધ હારી આવે હે ને.
શું કરું? શું સુગંધ હારી આવે? એટલે હું ડોક્ટર સાહેબ ને ફોન કરું. હલો, એ ડોક્ટર સાહેબ, હું મુનિયન બા બોલું. એ તમે અહીંયા આવો ને. આ મુનિયો એના હારાના ઘરે ગયો તો ને ત્યાં હેને ઓલો કુકડો ખાઈને આવ્યો અને નકરું પાંચ પાંચ જ કરે હે. એ હા, તમે આવો. આ બાસે એટલી આવે હે.
હા, ઠાકો ઠાકો ઠાકો.
એ બેટા, હાલ ઘરમાં ભણવા ન જાવું તારે.
ભૂરા, તારા બાપાને કેટલા દિવસથી પ્રોબ્લેમ છે?
હા, દસ દી થઈ ગયા.
ઓહો, તો દસ દિવસ તો ઘણો સમય થઈ ગયો. અત્યાર લગન શું કરતો હતો તું?
પણ એમાં એવું હતું સાહેબ કે ભુવાને બધાને ભેગા કર્યા ને તે ભુવા કે સારું થઈ જાય છે, પણ જીમ દાણા જોવ રહ્યા ને એમ ઝાઝા માંદા થતા ગયા.
હા, ઓહો હો, પછી?
હા, પછી ભુવા એ બધા હાથ ખેંચી લખ્યા.
ઓહો હો હો, હા કાંઈ વાંધો નહીં.
એટલે હું તમારી પાસે આવ્યો હોઉં.
એક કનિસર મારી દઉં ને તારા બાપાને, એટલે તારા બાપા મનસે ઠેકડા મારવા.
હા,
હા હા
એમ? હા તો સારું લ્યો, એટલે જ તમારી પાસે આવ્યો હોઉં.
હા, હાલ હાલ.
હાલો હાલો હાલો. હા સાહેબ, હા અરે મારા બાપા લ્યો ઉઠાડું હો.
હા હા, ઉઠાડો ઉઠાડો.
આ બાપા,
હા, મને થાય થાય.
પણ સાહેબ આયા હે, હવે અંગીસર મારશે એટલે સારું થઈ જશે.
કોણ આવ્યું હે?
સાહેબ, હા હા હા, અરે જો અંકલ, એ તમને હારા કરવા.
સાહેબ આયા? એ હું લેવા આયા? હે?
હા
હા.
ઓહો, એટલે એ ભૂરા, તારા બાપાને ટાઈટ બહુ આવે હો.
હા, પણ એટલે તમને હું બોલાવા આવ્યો હું.
હવે તારા બાપાને હે ને એક ટાઈટ નું અનિસર પેલા મારવું પડશે, અને અનિસર માર્યા પછી ઠેકડા બહુ મારશે,
હા હા તો મારી દ્યો. અરે ભલે મારે, પણ સારું થઈ જશે ને.
સારું થઈ જાય સો ટકા.
હા તો વાંધો ને, મારો મારો.
હા સમજો ભાઈ, અનિસર મારું ને એટલે હરખો આવી જશે.
હા
હા હા, ઠાઠું ફેરવો.
એ હા, એ બાપા આમ ફરી જાવ.
ફરી દો.
હા,
ઓ બાબા, અરે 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 માડી મને માર્યું ધોતિયા હોરું અંગી
આ બાપા પણ સારું થઈ ગયું.
પણ સમજો ભાઈ, અડધી કલાક આવી રીતે ડિસ્કો કરશે,
હા એ વાંધો પણ સારું થઈ જશે ને.
હા સારું થઈ જાય છે, પણ કાંઈ મૂંઝાવાની જરૂર નથી.
હા
હા, અને તમે હારે હારે ડિસ્કો કરાવો.
હા એવું
હા, એટલે હે ને અડધી કલાક ડિસ્કો કર્યા રાખી એમને.
એ હા બાપા.
હા,
અરે અરે
મને પૈસા દઈ દો,
હે
માડી મને કઈડો વીસીડો.
પૈસા દઈ દો, મારું પેમેન્ટ એક હજાર ને પચાસ રૂપિયા.
એક હજાર ને પચાસ
હા,
બમ બમ
આમાં જેટલા હોય એટલા તમારા.
હે વાહ, જરૂર પડે તો મને ફોન કરી દીજો, હું તરત આવી જઈશ.
હા ગણવાય નથી, મારા બાપા સારું થઈ ગયું એટલે. એ હા એ હા
હા હા.
બમ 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 બમ.
બુંબ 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 બુંબ.
બાપા કેમ હવે?
હા હા.
હમ, આ ભાઈને જ પ્રોબ્લેમ લાગે છે. ઓ માજી, ઓ માજી, બહાર આવો છો? ઓહો, હા, તારી ભલી થાય તારી. ઓ માજી, આને દાંટો મારો ને, નકર હું જોતો રહીશ.
બોલો. એ ના, એ અમને એટલી બાઈસ હવે અમે નથી રહી શકતા ડોકટર સાહેબ.
ના જવા દેતા હો બાર.
પણ એને હાયરન ઓલે પાલતી હતી ત્યાં અહીંયા વઈ ગયો ને કુકડો ખાઈને આવ્યો.
આ કુકડા પછી આવું જ ગંધાય ને.
હા,
કોણ ડોક્ટર સાહેબ છે?
અલા એ ભાણા, આટલું બધું ગંધાવાય?
હા,
અરે તારો ભલો થાય તારો. મારે હે ને ફટોફટ એક કનેક્શન મારી ભાગી જવું જોઈશે, નકર આ મને મારી નાખશે. આયા ને આયા
આ મારો મારો.
આ ડોક્ટર સાહેબ રેજો રેજો રેજો.
કા તારી ભલી થાય તારી. અલા તું આ ઘડી ઘડી ના પાડ ને, અંચલ લેવાનું છે તારે.
ડોક્ટર સાહેબ, આ કુકડો અંદર હાવરે કાસો ખાધો હે.
ઓહો, કાચો ખાધો છે.
હા.
Oh my God!
પૈસા લેવા હું અત્યારે નહીં રહેતો.
એ કાંઈ વાંધો નહીં.
કાલ સવારે તમે મને મોકલાવી દીજો. હા
એ આ કા હું અહીંયા આવીશ.
હા, એક હજાર ને પચાસ થયા છે.
એ હા હા.
હા કા ભાણા, હમણે હરખો આવી જાય છે. હા, હું જવાની જરૂર નહીં, અને બીજી વાર ફોન કરજો તો જરૂર આવી જઈશ. હા તારો.
હું જા બાસે એટલી આવે હે.